ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ. om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ બિલીપત્રની. બિલીપત્રનું જે ત્રણ પાનવાળું બિલીપત્ર હોય છે ને, તે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સ્વરૂપ છે. એમ કહેવાય છે કે જમણી બાજુનું પાન છે ને તે બ્રહ્મ સ્વરૂપ છે, ડાબી બાજુનું જે પાન હોય છે ને તે વિષ્ણુ સ્વરૂપ છે અને ઉપર જે મોટું પાન હોય છે તે સાક્ષાત શિવ સ્વરૂપ છે. શિવ ભક્તો, ઘણા લોકોને એવો મનમાં પ્રશ્ન હોય છે, ઘણા પૂછતા હોય છે કે બાપુ, આ કઈ રીતે બિલ્વપત્ર શિવલિંગ ઉપર ચઢાવાય? શિવભક્તો, તેના માટે આ ખાસ વીડિયો મેં બનાવ્યો છે. શિવભક્તો, આ બિલીપત્રનું પાન હોય છે, જ્યારે આપણે વૃક્ષમાંથી તોડીએ ને ત્યારે આ દાંડી સાથે હોય છે. શિવભક્તો, આ દાંડી હોય છે ને તે આપણે એમ કહીએ કે તોડી નાખવાની હોય છે અને ત્યાર પછી શિવલિંગને આપણે તેને ચડાવવાનું હોય છે. શિવભક્તો, આ જે પાન હોય છે ને તે સાક્ષાત શિવ સ્વરૂપ છે, આ પાન હોય છે તે બ્રહ્મ સ્વરૂપ છે અને આ બાજુનું જે પાન છે ને તે વિષ્ણુ સ્વરૂપ છે. શિવભક્તો, જ્યારે આપણે બિલીપત્ર શિવલિંગ ઉપર ચડાવીએ ત્યારે આ જે પાલિશ ભાગ હોય, એકદમ એ કહેવાય એકદમ સરળ અને એકદમ પાલિશ જેવો ભાગ હોય ને તે શિવલિંગને સ્પર્શ કરે તે રીતે આપણે ઊંધું પાન, એટલે આવી રીતે ઊંધું પાન આપણે શિવલિંગ ઉપર ચડાવવાનું છે. તો એમ કહેવાય કે આપણને અધિક ફળની પ્રાપ્તિ થાય છે. તો ખાસ ધ્યાન રાખવું, જ્યારે પણ આપણે શિવલિંગ પૂજાનો પ્રારંભ કરીએ તે પહેલાં આ મગજમાં વિચારેલું કે કઈ રીતે આપણે બિલ્વપત્ર ચઢાવવાનું છે. ઘણા લોકો એમનેમ ચડાવી દેતા હોય છે. શિવભક્તો, આજે દાંડી હોય છે ને તે એમ કે ઇન્દ્રના વ્રજ સમાન છે. આજે આપણે દાંડી તોડી નાખીએ છીએ તે ઇન્દ્રના વ્રજ સમાન હોય છે અને ક્યારેય પણ હથિયાર એટલે કે વ્રજ ભગવાન શિવજીને ચડાવાય નહીં. એટલે હંમેશા આપણે જ્યારે પણ બિલીપત્ર ભગવાન શિવજીની શિવલિંગને ચડાવીએ ત્યારે અહીંથી દાંડી તોડી નાખવી. હંમેશા જેમ બને એમ આ ભાગ નાનો હોવો જોઈએ, જેથી કરી અને ભગવાન શિવજીને એમ કહેવાય કે આપણે હથિયાર ચડાવ્યું ન કહેવાય. તો શિવભક્તો, ખાસ જ્યારે પણ બિલીપત્ર ચડાવવા જાઓ ત્યારે આ મગજમાં રાખવું. તો શિવભક્તો, આવી હતી સુંદર બિલ્વ પત્રની વાત. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.